નમસ્તે મિત્રો, હું છું ડોક્ટર jaimin patel. Aayush ayurveda માં આપણે psoriasis ની ટ્રીટમેન્ટ કરીએ છીએ. psoriasis એક ચામડીનો રોગ છે, જેમાં ફોતરી ઉખડે, ખંજવાળ આવે, લાલાશ પકડાય, માથાના સ્કાલ્પમાં થાય, હાથમાં થાય, પગમાં થાય, બરડા ઉપર થાય, બરાબર? આ એક ઓટોઇમ્યુન રોગ છે અને આયુર્વેદમાં આપણે એની અંદર ડાયટ આપીએ, panchkarma કરાવીએ, મેડિસિન આપીએ તો એના ખૂબ સારા પરિણામ મળે છે. આપણે psoriasis ના ઘણા બધા વિડીયો આગળ પણ અપલોડ કરેલા છે. આજે આપણી સાથે કૌશિકાબેન છે. કૌશિકાબેન આપણી પાસે દોઢ મહિના પહેલા આવ્યા, હે ને? દોઢ મહિનો થયો ને?
હા, દોઢ મહિનો થયો. હા,
હા, દોઢ મહિને અમને દવા કરી. તમને દોઢ મહિનામાં કેટલા ટકા ફાયદો લાગે છે?
નેવું ટકા જેવું લાગે છે.
હમ પહેલા માથા અને આખા શરીરના બધા પોર્શનમાં હતું ને?
ખાસું ઓછું લાગે છે. હા, લાલાશ પડતું હતું.
હાથમાં, પગમાં અને હા પગમાં અને પાછળ બરડે, અને એમાં ફોતરી, ખંજવાળ અને લાલાશ હતી, બરાબર?
માથું વ્હાઈટ થઈ ગયું હતું. બળી, હા. લાલાશ હતી, હા હા.
હવે ખાલી માથામાં થોડી ખંજવાળ આવે છે અને માથામાં થોડી ફોતરી ઉખડે છે, બરાબર?
હા, ખંજવાળ આવે છે. માથા ઉખડે છે, હા.
પણ પહેલા કરતા શરીરમાં તો બધે ક્લિયર થઈ ગયું અત્યારે ઓલમોસ્ટ.
શરીરમાં ક્લિયર થઈ ગયું, હા.
હા, ખાલી માથામાં થોડી ખંજવાળ અને ફોતરી છે, બરાબર?
હા, પતરી છે.
તમને આપણે હજી panchkarma કરાવ્યું નથી, ખાલી મેડિસિન જ આપી છે અને ડાયટનો પ્રોગ્રામ આપ્યો છે, બરાબર?
હા હા હા
આનાથી એટલો ફાયદો થયો ને?
હા, ખાસો ફાયદો, ઘણો ફાયદો થઈ ગયો.
હા હા, તો આ જ વસ્તુ છે. એમના સ્ટેજમાં, એમના કેસમાં દોષોનું એક્યુમ્યુલેશન ઓછું હતું એટલે આપણે ડાયરેક્ટ panchkarma નથી કરાવ્યું. ઘણા કેસમાં આપણે ડાયરેક્ટ panchkarma કરાવીને પછી શમન આપતા હોઈએ છીએ તો સારા પરિણામ મળે છે. Thank you.